નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 15 જૂન 2024 સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આજકાલ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે છૂટોછવાયો વરસાદ થાય છે, પરંતુ આ વરસાદ એવો નથી કે ખેડૂત વાવણી કરી શકે. વાવણી માટે ખેતરો તૈયાર કરીને બેઠેલા ખેડૂતો ચોમાસું આગળ વધવાની રાહ જોઈ રહ્યા છે. ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી નવસારી સુધી થઈ ગઈ હતી, પરંતુ ચોમાસું ત્યાંથી આગળ વધ્યું નથી અને કાલથી આ ચોમાસું ગુજરાતમાં નબળું પડી જશે. ગઈકાલે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદનું જોર હતું. આજે પણ તેવી જ રીતે વરસાદ રહેવાની સંભાવના છે, પરંતુ હવે ગુજરાતમાં વરસાદ નબળો રહેશે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં 10 જૂનના રોજ ચોમાસાની શરૂઆત થઈ ગઈ હતી. 15 જૂને ગુજરાતમાં ચોમાસું શરૂ થવાની અધિકારિક તારીખ છે, એટલે આ વર્ષે રાજ્યમાં ચોમાસાની શરૂઆત સમય કરતાં વહેલી થયેલી ગણવામાં આવશે. તો હવે ગુજરાતમાં વાવણી કરી શકાય તેવો વરસાદ ક્યારે થશે? આવતીકાલથી ગુજરાતમાં ચોમાસું વધુ નબળું પડશે અને તે સાથે જ ગુજરાતમાં વરસાદ પડવાની શક્યતા ખૂબ જ ઓછી થઈ જશે. ગુજરાતમાં 19 અને 20 જૂન સુધી ચોમાસું સક્રિય થાય તેવી કોઈ સંભાવના નથી અને અત્યારના અનુમાન મુજબ 22 જૂન પછી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ શરૂ થાય તેવી શક્યતા બની શકે છે. આ સિવાય છૂટાછવાયા વિસ્તારોમાં ગમે ત્યારે વરસાદ થઈ શકે, પરંતુ મોટા પાયે વરસાદ થશે નહીં. ગુજરાતમાં 8થી 11 જૂન સુધી કેટલાક વિસ્તારોમાં વરસાદ થયો છે. ક્યાંક છૂટોછવાયો તો ક્યાંક મધ્યમ અને ક્યાંક ગણ્યા ગાંઠિયા સ્થળોએ મધ્યમ કરતાં વધારે વરસાદ પડ્યો છે. અમરેલી, ભાવનગર, વલસાડ, નવસારી જિલ્લાના કેટલાક વિસ્તારોમાં સારો વરસાદ થતાં ખેડૂતોએ વાવણી કરવાનું શરૂ કરી દીધું છે, પરંતુ આ જિલ્લાઓમાં પણ સાર્વત્રિક વરસાદ થયો નથી. હવામાન વિભાગે જે આગાહી કરી છે તે પ્રમાણે આજે ગુજરાતમાં હજી વરસાદનું જોર રહેવાની શક્યતા છે, પરંતુ તે બાદ વરસાદનું જોર રાજ્યમાં ઘટી જશે અને ખૂબ ઓછા વિસ્તારોમાં વરસાદની ગતિવિધિઓ ચાલુ રહે તેવી સંભાવના છે. મુંબઈ અને કોંકણના વિસ્તારોમાં ચોમાસું પહોંચ્યું ત્યારે અનેક વિસ્તારોમાં ભારે અને કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ થયો હતો, એટલે કે વાવણી માટે તે પૂરતો વરસાદ ગણાય. જોકે ગુજરાતમાં ચોમાસું શરૂ થયું ત્યારે અને તે પહેલાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી ન હતી, એટલે કે રાજ્યમાં વાવણી લાયક વરસાદની શક્યતા ઓછી હતી. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આગામી 3 દિવસોમાં ચોમાસું મહારાષ્ટ્ર, ઓડિશા, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ તથા પશ્ચિમ બંગાળના કેટલાક વિસ્તારોમાં આગળ વધે તેવી સંભાવના છે. જોકે ગુજરાતમાં ચોમાસું આગળ વધે તેવો ઉલ્લેખ હવામાન વિભાગે કર્યો નથી. હજી પણ આવનારા 5થી 7 દિવસ સુધી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદની શક્યતા દેખાતી નથી.
હાલની સ્થિતિ પ્રમાણે હવામાનમાં જે મોડેલો દર્શાવી રહ્યા છે તે પ્રમાણે 20 તારીખ પછી કદાચ ચોમાસું ફરી મજબૂત બને અને રાજ્યમાં વરસાદી ગતિવિધિ વધે તેવી શક્યતા દેખાઈ રહી છે. ભારતીય હવામાન વિભાગે જણાવ્યું હતું કે ભારતમાં તો ચોમાસું મજબૂત બની રહ્યું છે, પરંતુ હવે આ ચોમાસું ગુજરાતમાં મજબૂત નથી થઈ રહ્યું. તેનું કારણ એ છે કે હાલની સ્થિતિ પ્રમાણે અરબી સમુદ્ર તરફથી શાખા આગળ વધી રહી નથી અને તે નબળી પડી રહી છે. હવામાનમાં મોડેલો જે દર્શાવી રહ્યા છે તે પ્રમાણે આ શાખાને મજબૂત બનતા હજી થોડા દિવસો સુધીનો સમય લાગે તેવી સંભાવનાઓ છે. હાલની સ્થિતિ પ્રમાણે અને હવામાનના વિવિધ મોડેલો દર્શાવી રહ્યા છે તે પ્રમાણે 22 જૂન બાદ ગુજરાતમાં ચોમાસામાં પ્રગતિ આવે અને કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થાય તેવી સંભાવનાઓ છે. જો કે આ સ્થિતિમાં પણ ફેરફાર થવાની સંભાવના દેખાઈ રહી છે. આજે ગુજરાતના વલસાડ, નવસારી, વડોદરા, ડાંગ, તાપી, નર્મદા, સુરત, ભરૂચ, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, અમદાવાદ તથા ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને બોટાદના કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ થવાની શક્યતા છે. જે બાદ રાજ્યમાં વરસાદનું જોર ઘટશે અને દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રમાં દક્ષિણ તરફના વિસ્તારોમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. રાજ્યના અન્ય વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના ખૂબ ઓછી છે. 16 જૂનથી વરસાદ ખૂબ ઘટી જશે અને નવસારી, વલસાડ તથા અમરેલી અને ગીર સોમનાથના કોઈ વિસ્તારોમાં હળવો અને છૂટો છવાયો વરસાદ થવાની શક્યતા છે. જ્યાં પણ વરસાદ પડશે ત્યાં હળવો અને છૂટો છવાયો વરસાદ પડશે, એટલે કે વાવણી કરી શકાય એટલો પૂરતો વરસાદ થવાની સંભાવના હાલ ઓછી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.